સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ તેમજ લાયન્સ ક્લબ ઓફ સિહોર દ્વારા ડાયાબિટીસ દિવસની ઉજવણી કરવામાં આવી.
લેવાથી પેટમાં બળતરા કે એવું કંઈ ખરું?
હા, દવા તો પીએ જ નથી.
સારું તેલ આપું છું, એનું માલિશ કરીને ગરમ પાણીનું પોતું મૂકવાનું છે 1.5થી ખંભા સુધી, બરાબર? ગોઠણ પૂરતું મૂકવાનું. ખટાશ, તળેલું બે બંધ કરવાનું.
હા, બંધ જ છે.
તાલુકા કાનૂની સેવા સમિતિ તથા લાયન્સ ક્લબ સિહોર આયોજિત 14/11ના રોજ વર્લ્ડ ડાયાબિટીસ ડે નિમિત્તે આજે સિહોરની અંદર જાગૃતિ લાવવા માટે બે જગ્યાએ ડાયાબિટીસ તથા બ્લડ પ્રેશર ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલ. આજના આ કાર્યક્રમની અંદર તાલુકા સેવા સમિતિ તરફથી હરીશભાઈ પોવા તથા અમારા ડૉક્ટર કલ્પેશભાઈ ગોસ્વામી તથા ડૉક્ટર પ્રશાંતભાઈ આસ્તિક હાજર રહેલ અને દર્દીઓને ડાયાબિટીસની અંદર આજે વકરતા જતા રોગમાં સૌથી વધારે ગંભીર પરિસ્થિતિ ડાયાબિટીસની છે અને એના દ્વારા શરીરના ઘણા બધા અંગોને પણ નુકસાન થતું હોય છે. ડાયાબિટીસ છે કે નહીં એ દર્દીને ઘણી વખત ખબર પણ નથી હોતી. એને કારણે શરીરના અંગોને નુકસાન થતાં અને એમની અંદર ખાવા પીવાની, જીવનની રહેણી કહેણીની જાગૃતિ લાવવા માટે થઈ તાલુકા સેવા સમિતિ તથા લાયન્સ ક્લબ ઓફ સિહોર પ્રયત્ન કરી રહી છે.